છોટાઉદેપુરના બોડેલી ખાતેની નકલી કચેરી બાબતે છોટાઉદેપુર પોલીસે મોટો ખુલાસો કર્યો છે. પોલીસે જણાવ્યું કે બે હજાર સોળથી લઈ અત્યાર સુધીમાં કુલ એકવીસ પોઈન્ટ પંદર કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે. પોલીસે તપાસ દરમિયાન અત્યાર સુધી કુલ દસ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં છ સરકારી કર્મચારીઓ અને ચાર અન્ય આરોપીઓનો સમાવેશ થાય છે. આ અધિકારીઓમાં પૂર્વ પ્રાયોજના અધિકારી બીડી નિનામા અને વીસી ગામિતનો પણ સમાવેશ થાય છે. પોલીસે બેંકમાં રહેલા ત્રણ પોઈન્ટ પંદર કરોડ રૂપિયા ફ્રીઝ કર્યા છે.
Chhota Udepur જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનું કૌભાંડ હતું, જે બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસની વચ્ચે ચાલ્યું હતું, તેના બદલે બે હજાર સોળથી ટોટલ બે હજાર ત્રેવીસ સુધી એકવીસ કરોડ પંદર લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર વીસી ગામિત હતા, જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર થયા હતા, જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના સાત દિવસના રિમાન્ડ લીધા છે. અગાઉ જે આ મુખ્ય કાવતરાનો ભેજાબાજ આરોપી હતો અબુબકર સૈયદ, એનો ભાઈ એજાઝ સૈયદ, જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો. આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાઝ સૈયદ કરતો હતો. તે એજાઝ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે અને કૌભાંડ બે હજાર સોળથી શરૂ થયું હતું, એટલે એ વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર અને રિટાયર્ડ આઈએએસ અધિકારી બી ડી નીનામા, જે દાહોદ પોલીસના દાહોદ જેલના કબજામાં હતા, તેનો પણ આપણે કબજો લીધો છે.